જંગીર કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ખુમાનસિંહને વ્યાજબી ભાવે મળી રહેશે. ન્યૂ મોડલ થ્રેસર અને ઓછી કિંમતમાં વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ખુમાનભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર થ્રેસરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. થ્રેસર છે જંગીર કંપનીનું, એકદમ પાવરફુલ કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. મોડલની વાત કરું તો આ થ્રેસર બે હજાર અઢારના મોડલનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ઓરિજિનલ કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિક ખુમાનસિંહનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ સાથે જ આપવાનો છે, ટોટલ સામાન સાથે મળી જશે અને ટોટલ વસ્તુ પણ એકદમ ચોખ્ખી નીકળશે, જેમ કે જીલું, તલ, વરિયાળી, બાજરો, રાઈ, ઘઉં, મગ, ચણા, ઈસબગુલ, ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. કિંમતની વાત કરું તો માત્ર બે લાખ સિત્તેર હજારમાં આ થ્રેસર મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ભાકુડા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ખુમાનસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ખુમાનસિંહના ઓગણએંસી નવસો સાતવાળા નંબર પર ફોન કરી અને તમે થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.